આકાશવાણી સમાચાર હેમાંગીની સોનારા વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે ગેબેરોનમાં બોત્સવાનાના રાષ્ટ્રપતિ ડુમા બોકો સાથે દ્વિપક્ષીય વાટાઘાટો કરશે. પ્રધાનમંત્રી narendra modi એ ભૂટાનના રાજા સાથે કાલચક્રનું ઉદ્ઘાટન કર્યું. મુખ્ય ચૂંટણી આયુક્ત જ્ઞાનેશ કુમારે કહ્યું કે બિહારમાં મહિલાઓ અને યુવાનોએ મતદાનમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈને ઇતિહાસ સર્જ્યો. ડીઆરઆઈના અધિકારીઓએ સોનાની દાણચોરી મામલે અગિયાર વ્યક્તિઓની ધરપકડ કરી. ભારત અને અમેરિકા વચ્ચેની ટ્રેડ ડીલની શક્યતાના પગલે ભારતીય શેરબજારમાં તેજીનો માહોલ. અને પીઢ અભિનેતા ધર્મેન્દ્રને હોસ્પિટલમાંથી રજા અપાતા તેઓ ઘરે પહોંચ્યા. સમાચાર વિગતવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે ગેબેરોનમાં બોત્સવાનાના રાષ્ટ્રપતિ ડુમા બોકો સાથે દ્વિપક્ષીય વાટાઘાટો કરશે. તેઓ વેપાર અને રોકાણો, ટેકનોલોજી, ઉર્જા, કૃષિ, આરોગ્ય, ફાર્માસ્યુટિકલ્સ, સંરક્ષણ અને લોકોથી લોકોના સંબંધો જેવા ક્ષેત્રોમાં દ્વિપક્ષીય સહયોગ વધારવા માટે ચર્ચા કરશે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ તેમની મુલાકાત દરમિયાન સંસદ સભ્યોને સંબોધિત કરશે, ભારતીય સમુદાયના સભ્યો સાથે વાતચીત કરશે અને બોત્સવાનામાં ઐતિહાસિક મહત્વ ધરાવતા સ્થળોની મુલાકાત લેશે. સાંભળીએ એક વિશેષ અહેવાલ.
भारत और बोत्सवाना के रिश्ते लोकतांत्रिक मूल्यों, आपसी सम्मान और करीबी सहयोग पर आधारित है। कैपेसिटी बिल्डिंग इस साझेदारी का एक मजबूत स्तंभ रहा है। पिछले दस वर्षों में बोत्सवाना के लगभग सात सौ पचास पेशेवर, छात्र, सरकारी अधिकारी और रक्षाकर्मी भारत में प्रशिक्षण प्राप्त कर चुके हैं। व्यापार संबंध पारंपरिक रूप से हीरे और रत्नों के क्षेत्र में केंद्रित रहे हैं। अब भारत अन्य क्षेत्रों में भी सहयोग बढ़ाने की दिशा में सोच रहा है। भारत भेजे जाने वाले चुनिंदा चीतों को एक क्वारंटाइन केंद्र में छोड़ा जाएगा। यह बोत्सवाना द्वारा भारत को चीतों की प्रतीकात्मक भेंट को दर्शाएगा। मनीष शिवा, आकाशवाणी समाचार, बोत्सवाना।
પ્રધાનમંત્રી narendra modi એ આજે ભૂટાનના રાજા જિગ્મે ખેસર નામગિલ વાંગચુક અને ચોથા ડ્રુક ગ્યાલ્પો સાથે કાલચક્ર અથવા સમયનું ચક્ર સશક્તિકરણનું ઉદ્ઘાટન કર્યું. પ્રધાનમંત્રીએ સોશિયલ મીડિયા પોસ્ટમાં સમારોહની વિગતો શેર કરી. પ્રસ્તુત છે એક અહેવાલ.
प्रधानमंत्री narendra modi ने भूटान के चौथे राजा जिग्मे सिंगे वांगचुक से आज शाही मुलाकात की। प्रधानमंत्री ने थिम्पू में कालचक्र समारोह में भाग लिया, जिसमें भूटान के राजा जिग्मे खेसर वांगचुक भी शामिल हुए। प्रधानमंत्री ने राजा जिग्मे खेसर वांगचुक के साथ कालचक्र समारोह के लिए एक तख्ती का उद्घाटन किया। प्रधानमंत्री ने कालचक्र पूजा के लिए पधारे भूटान के बौद्ध परिसंघ के प्रमुख जे खेनपो से मुलाकात की। प्रधानमंत्री narendra modi थिम्पू से भारत के लिए रवाना हो चुके हैं। श्वेता सिंह, आकाशवाणी समाचार, थिम्पू।
બિહાર વિધાનસભા ચૂંટણીમાં મતદાન ઐતિહાસિક રીતે સૌથી વધુ છાસઠ પોઈન્ટ એકાણું ટકા મતદાન સાથે પૂર્ણ થયું છે. છ નવેમ્બર અને અગિયાર નવેમ્બરના રોજ બે તબક્કામાં બસો તેતાળીસ વિધાનસભા બેઠકો માટે મતદાન યોજાયું હતું. નવી દિલ્હીમાં પત્રકારો સાથે વાત કરતા મુખ્ય ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમારે જણાવ્યું હતું કે બિહારના મતદારોએ સ્વતંત્ર ભારતમાં ઇતિહાસ રચ્યો છે. તેમણે કહ્યું કે ઓગણીસો એકાવન પછી થયેલી બધી ચૂંટણીઓમાં બે હજાર પચીસમાં સૌથી વધુ મતદાન નોંધાયું હતું, જે આશરે છાસઠ પોઈન્ટ નવ ટકા છે.
उन्नीस सौ इक्यावन से अब तक हुए सभी चुनावों में सर्वाधिक प्रतिशत वोटिंग की, जो कि लगभग छियासठ पॉइंट नौ परसेंट है। उन्नीस सौ इक्यावन से लेकर अब तक हुए सभी चुनावों में हमारी माताओं, बहुओं और बेटियों ने चुनाव आयोग पर पूर्ण विश्वास जताते हुए अभी तक का सबसे अधिक मतदान किया है, इकहत्तर percent.
Directorate of revenue intelligence ડીઆરઆઈના અધિકારીઓએ સોનાની દાણચોરીના રેકેટમાં સામેલ અગિયાર વ્યક્તિઓની ધરપકડ કરી છે. એજન્સીએ પંદર કરોડ રૂપિયાનું અગિયાર પોઈન્ટ અઠ્યાસી કિલો સોનું અને તેર પોઈન્ટ સિત્યોતેર લાખ રૂપિયાની કિંમતનું આઠ પોઈન્ટ સિત્યોતેર કિલો ચાંદી જપ્ત કરી છે. ડીઆરઆઈના જણાવ્યા મુજબ, ગુપ્તચર અહેવાલો દર્શાવે છે કે કાલબાદેવી અને મઝગાંવમાં દાણચોરી કરેલા સોનાને પીગળવા અને પ્રક્રિયા કરવા માટે જગ્યાઓનો ઉપયોગ કરવામાં આવી રહ્યો હતો અને પીગળેલા સોનાને મુંબાદેવી રોડ પરની એક ઓફિસમાંથી વેપાર દ્વારા સ્થાનિક બજારમાં વેચવામાં આવી રહ્યું હતું. તે મુજબ ત્રણેય જગ્યાઓ પર શોધખોળ હાથ ધરવામાં આવી હતી. સાંસ્કૃતિક વિનિમય અને સહકાર માટેની માર્ગદર્શિકાના સમજૂતી કરાર પર હસ્તાક્ષર કર્યા. વિદેશ રાજ્યમંત્રી પીટ્રા માર્ગેરિટા અને ક્યુબાના કાર્યકારી વિદેશ મંત્રી ગેરાર્ડો પેનાલવંડર પોર્ટલ વચ્ચેની બેઠક દરમિયાન આ સમજૂતી કરાર પર હસ્તાક્ષર કરવામાં આવ્યા હતા. બંને પક્ષોએ દ્વિપક્ષીય સહયોગમાં પ્રગતિની સમીક્ષા કરી. વિદેશ મંત્રી પેનાલવંડરે ક્યુબન દ્વીપસમૂહમાં તાજેતરના વાવાઝોડાને પગલે ભારતના સમર્થન બદલ આભાર વ્યક્ત કર્યો. તેમણે નોંધ્યું કે તાજેતરના વાવાઝોડા મેલિસા પછી ભારતે પૂર્વી ક્યુબામાં અસરગ્રસ્તોને તબીબી સહાય પૂરી પાડવા વીસ ટન રાહત પુરવઠો અને એક મોબાઈલ આરોગ્ય કેન્દ્ર પૂરું પડાયું હતું. આ સમાચાર આપ આકાશવાણી પરથી સાંભળી રહ્યા છો. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel A I R News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી website news on air dot G O V dot in slash G U અને અમારા X handle A I R news underscore એબીડીને follow કરશો. સંરક્ષણ સચિવ રાજેશ કુમાર સિંહે આજે પંદરમાં ભારત વિયેતનામ સંરક્ષણ નીતિ સંવાદ દરમિયાન ડિપાર્ટમેન્ટ ઓફ ડિફેન્સ ઇન્ટેલિજન્સના deputy director major general Pham Thanh Khit સાથે મુલાકાત કરી હતી. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં સંરક્ષણ મંત્રાલયે માહિતી આપી હતી કે બંને પક્ષોએ સંરક્ષણ ઉદ્યોગ અને જહાજ નિર્માણ સહયોગને વધારવાના માર્ગો પર ચર્ચા કરી હતી. મંત્રાલયે વધુમાં જણાવ્યું હતું કે બેઠક દરમિયાન શ્રી સિંહે Make in India, Make for the World vision હેઠળ ભારતના વિશ્વસ્તરીય સંરક્ષણ ઉત્પાદન પર વધુ વિસ્તૃત ચર્ચા કરી હતી.
ભારત અમેરિકા વચ્ચે વેપાર કરારના અહેવાલો વચ્ચે આજે ભારતીય બેન્ચમાર્ક સૂચકાંકો ગ્રીન ઝોનમાં ખુલ્યા. આજે શરૂઆતના કારોબારમાં સેન્સેક્સ ચારસો છન્નું પોઈન્ટ વધીને ચોર્યાસી હજાર ત્રણસો સડસઠ પર અને નિફ્ટી એકસો સુડતાલીસ પોઈન્ટ અથવા વધીને પચીસ હજાર આઠસો બેતાળીસ પર બંધ રહ્યો. નિફ્ટી એફએમસીજી સિવાય તમામ ક્ષેત્રીય સૂચકાંકો લીલા રંગમાં ટ્રેડ થઈ રહ્યા હતા. આ ઉછાળો આગળ વધીને સેન્સેક્સમાં છસો અને નિફ્ટીમાં બસો પોઈન્ટના ઉછાળા સાથે લખ્યો હતો. પંજાબ સમગ્ર રાજ્યમાં સુધારેલા ભારત નેટ યોજનાને લાગુ કરનાર દેશનું પ્રથમ રાજ્ય બન્યું છે. આનાથી દેશમાં ગમે ત્યાંથી આ સરહદી રાજ્યની દેખરેખ શક્ય બનશે. બીએસએનએલ પંજાબ સર્કલના ચીફ જનરલ મેનેજર અજય કુમાર કરારાએ આ યોજનાના અમલીકરણ માટે મુખ્ય સચિવ કે એપી સિંહાને સન્માનિત કર્યા. પત્રકારો સાથે વાત કરતા શ્રી સિંહાએ જણાવ્યું હતું કે રાજ્યના તેતાળીસ વિસ્તારોમાં ઇન્ટરનેટ અને બ્રોડબેન્ડ સેવાઓ ઉપલબ્ધ ઉપલબ્ધ કરાવવામાં આવી છે. નવેમ્બરના અંત સુધીમાં દરેક ગામ આ યોજના માટે આ યોજના હેઠળ આવરી લેવામાં આવશે. ભારત નેટ યોજનાનો હેતુ દેશની તમામ ગ્રામ પંચાયતો તેમજ ઘરો અને સંસ્થાઓને બ્રોડબેન્ડ કનેક્ટિવિટી પૂરી પાડવાનો છે. ઓસ્ટ્રેલિયા ભારત, જાપાન અને યુનાઇટેડ સ્ટેટ્સ સાથે મલબાર બે હજાર પચીસ કવાયતમાં જોડાયું છે. ઇન્ડો પેસિફિક નૌકાદળની આ કવાયતનો ઉદ્દેશ ચાર ક્વાડ રાષ્ટ્રો વચ્ચે સંકલન અને આંતર કાર્યક્ષમતાને મજબૂત બનાવવાનો છે. ઓસ્ટ્રેલિયાના સંયુક્ત કામગીરીના વડા વાઇસ એડમિરલ જસ્ટિન જોન્સે જણાવ્યું હતું કે આ કવાયત બદલાતા સુરક્ષા પડકારો વચ્ચે પ્રાદેશિક ભાગીદારીના મૂલ્ય પર ભાર મૂકે છે. તેમણે ઉમેર્યું હતું કે સબમરીન વિરોધી યુદ્ધ, હવાઈ સંરક્ષણ અને દરિયામાં ભરપાઈમાં જટિલ કવાયતો ભાગ લેનારા દળોમાં વિશ્વાસ અને તૈયારી બનાવવામાં મદદ કરે છે. નેવ્યાસી વર્ષના પીઢ સિનેસ્ટાર ધર્મેન્દ્રને આજે સવારે હોસ્પિટલમાંથી રજા આપવામાં આવી છે. ધર્મેન્દ્રના પરિવાર દ્વારા જાહેર કરાયેલા એક સત્તાવાર નિવેદનમાં મીડિયા અને જનતાને વિનંતી કરવામાં આવી છે કે તેઓ કોઈપણ પ્રકારની અટકળોથી દૂર રહે અને તેમની ગોપનીયતાનો આદર કરે. તેમણે તેમના સ્વસ્થ થવા, સારા સ્વાસ્થ્ય અને લાંબા આયુષ્ય માટે પ્રાર્થના અને શુભેચ્છાઓ બદલ તમામનો આભાર માન્યો. કેન્દ્રીય આરોગ્ય અને પરિવાર કલ્યાણ મંત્રી જગત પ્રકાશ નડ્ડાએ આજે વિશ્વ ન્યુમોનિયા દિવસ પર દરેક બાળકને ન્યુમોનિયાથી બચાવવા માટે સરકારની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી નડ્ડાએ માહિતી આપી કે સરકારે મજબૂત આરોગ્ય પ્રણાલી અને સમુદાય જાગૃતિ દ્વારા બાળકોમાં ન્યુમોનિયા ઘટાડવા માટે સામાજિક જાગૃતિ અને સફળતાપૂર્વક ન્યુમોનિયાને તટસ્થ કરવા માટે કાર્યવાહી શરૂ કરી છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુ આજે કેમેરોનમાં બોત્સવાનાના રાષ્ટ્રપતિ ડુમા બોકો સાથે દ્વિપક્ષીય વાટાઘાટો કરશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ભૂટાનના રાજા સાથે કાલચક્રનું ઉદ્ઘાટન કર્યું. મુખ્ય ચૂંટણી આયુક્ત જ્ઞાનેશ કુમારે કહ્યું કે બિહારમાં મહિલાઓ અને યુવાનોએ મતદાનમાં ઉત્સાહપૂર્વક ભાગ લઈને ઇતિહાસ સર્જ્યો. ડીઆરઆઈના અધિકારીઓએ સોનાની દાણચોરી મામલે અગિયાર વ્યક્તિઓની ધરપકડ કરી. ભારત અને અમેરિકા વચ્ચેની ટ્રેડ ડીલની શક્યતાના પગલે ભારતીય શેરબજારમાં તેજીનો માહોલ અને પીઢ અભિનેતા ધર્મેન્દ્રને હોસ્પિટલમાંથી રજા અપાતા તેઓ ઘરે પહોંચ્યા.
આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા. હવે પછી આપ બે વાગીને ત્રીસ મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.
आकाशवाणी Ahmedabad, वडोदरा, राजकोट और भुज। पेश है खिदमत है फौजी दोस्तों के लिए कार्यक्रम जय भारती। जय भारती कार्यक्रम सुनने वाले सभी श्रोताओं को नमस्कार। दोस्तों, आज के कार्यक्रम में आइए सबसे।